વિધાતાના લેખ, આ વિડીયો છે વિધાતાના લેખ. વિધાતા જે લેખ લખે છે એમાં કોઈ મેખ મારી શકતું નથી. માણસની આયુષ્ય કેટલી છે એ વિધાતા જે લખી જાય એમાં કોઈ ફરક નથી પડતો. કદાચ માણસ ગમે ત્યાં છુપાઈને રહે તો એનો જે સમય આવે ને ત્યારે એની મૃત્યુ નિશ્ચિત છે. એક પોપટ ઝાડની એક ડાળી ઉપર બેઠો હતો. પોપટ અને ગરુડ ખાસ મિત્રો, એકદમ અંગત મિત્રો. એટલે પોપટ એ ઝાડની ડાળી ઉપર બેઠો હતો અને આમથી યમરાજા એની સભામાં જવા માટે આવતા હતા, ત્યાંથી નીકળ્યા અને એની પોપટ સામું જોયું, જોઈને એને હસવું આવ્યું યમરાજાને. એટલે આ પોપટે જોયું ને પોપટ કે આજ યમરાજા કેમ હસ્યા મારી સામે, મારું આવી બન્યું, મારું નજીક આવી ગયું, મારું મોત એકદમ નજીક આવી ગયું. એ જ એકદમ ટેન્શનમાં પોપટ બહુ ટેન્શનમાં આવી ગયો કે હવે મારું શું થાહે. એટલામાં ગરુડ આવ્યું. યમરાજાની સભામાં ગરુડને જવાનું હતું. એટલે પોપટને પૂછ્યું, પોપટ કેમ તું રસ્તામાં? પોપટ મળી ગયો. પોપટને કે ભાઈ તું કેમ એટલો બધો ટેન્શનમાં છે? પોપટ કે હું એટલે માટે ટેન્શનમાં છે કે તું હમણાં યમરાજાની સભામાં જવાનો જ છે, તો એને તું ખાલી એટલું પૂછજે કે એ મારી સામે હસ્યા કેમ, તો મારી મૃત્યુ નજીક છે, એના માટે હું એટલો ટેન્શનમાં આવી ગયો, કારણ કે યમરાજા મારા હમું જોઈને હસીને નીકળી ગયા એમ. ગરુડ કે તું ટેન્શન શું કરવા લે, ચાલ. કારણ કે પોપટની યમરાજાને હસવું એમ આવ્યું કે પોપટની જે ઉડવાની સ્પીડ હોય એ બહુ ઓછી હોય, ગરુડની ઉડવાની સ્પીડ બહુ જબરજસ્ત હોય. આપણે આકાશમાં ક્યારેય ગરુડને જોઈએ છે અને નીચે ઉંદર કે કોઈ પણ વસ્તુ સાપને કે જોઈ લે એટલે ઉપરથી, અને એ એટલી સ્પીડથી આવી અને એને ઉપાડી લે. એટલે ગરુડ કે તું ટેન્શન નહીં લે, તું મારા ઉપર બેસી જા, હું તને હજારો માઇલ દૂર મૂકી આવું, તો યમરાજાને ખબર જ નહીં પડે કે તારું મોત કે તને તારો જીવ કઈ રીતે લેવો એમ. એટલે પોપટ એના ઉપર બેસી ગયો. ગરુડ એના હજારો માઇલ દૂર એક જંગલમાં એક ઝાડવાની અંદર એક બખોલ હતી, એ બખોલની અંદર મૂકી આવ્યો કે હવે તું ટેન્શન નહીં લેતો, તું આમાં બેસ, અહીં તારો કોઈ કંઈ બગાડી નહીં શકે. ગરુડ ઘાઈ ઘા પાછું યમરાજાની સભામાં પહોંચ્યું. યમરાજાએ પૂછ્યું કે ગરુડ કેમ મોડું થયું છે ભાઈ આવવામાં? ગરુડે જવાબ દીધો કે યમરાજા, તમે પોપટની સામે કંઈ હસ્યા હતા, તેનું કારણ શું હતું, હસવાનું કારણ શું? એટલે ગરુડે યમરાજાએ તરત જવાબ દીધો કે ભાઈ મને હસવું એમ આવ્યું કે પોપટનો જે મોત છે 11 વાગે આ તારીખે 11 વાગે આ દિવસે હજારો માઇલ દૂર એક ઝાડવું છે અને એની જે બખોલ છે એની અંદર છે. હવે આની તો આ તો ક્યારે ત્યાં પહોંચે, એટલે મારે વિધાતાને ઠપકો આપવો પડશે કે ભાઈ તમે આ જે લેખ લખ્યા એ ખોટા છે. હું આજ વિધાતાને ઠપકો આપીશ એમ કે તમે આ લેખ ખોટા લખ્યા છે, આ કોઈ હિસાબે ત્યાં પહોંચી જ ન શકે. એટલામાં ગરુડને આવ્યું હસવું કે અરે યમરાજા, હજારો માઇલ દૂર એ ઝાડવાની ગપોલમાં તો હું મારા મિત્રને મૂકી આવ્યો પોપટને. વિધાતાને તમે ઠપકો નહીં દેતા, વિધાતાના લેખ ખોટા નથી, વિધાતા લખે એ હાસું જ હોય. એટલે ભાઈઓ, લેખમાં કોઈ મેખ ન મારી શકે. આજ એક ઉદાહરણ છે, એક દ્રષ્ટાંત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.